vadodara ના હરણી તળાવમાં 18 જાન્યુઆરીએ બનેલી ગોઝારી દુર્ઘટનાના આરોપીઓને સજા મળે તેમજ શાળાના સંચાલકોને પણ જેલમાં ધકેલવામાં આવે તે માટે vadodara હરણી તળાવ બહાર મૃત્યુ પામનારા આ નાના ભૂલકાઓ અને બે શિક્ષિકા બહેનોના આત્માને શાંતિ મળે તથા ન્યાય મળે તે માટે આ સંવેદનહીન સરકારના કાન સુધી અવાજ પહોંચે તે માટે vadodara શહેરના ઘણા સંગઠનો તથા આમ આદમી પાર્ટી પરિવાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. vadodaraના હરણી તળાવમાં 18 જાન્યુઆરીએ બનેલી દુર્ઘટના હજુ પણ ભૂલાઈ નથી. આ દુર્ઘટનામાં 12 નાના ભૂલકાઓ અને 2 શિક્ષિકાઓના મૃત્યુ નિપજ્યા હતા. પોતાના વહાલસોયા ગુમાવનારા માતા પિતાના આંખોમાંથી આંસુ સુકાઈ રહ્યા નથી. 2017માં કોટિયા પ્રોજેક્ટને હરણી તળાવના મેન્ટેનન્સ, બેન્ક્વેટ હોલ, બોટિંગ વગેરેની જવાબદારી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ પર આપવામાં આવી હતી. ફરિયાદમાં લખાવવામાં આવ્યું હતું કે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડાતા બોટ પલટી ખાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. આ વાતને 5 માસ ઉપરનો સમય વીતી જવા છતાં હજી સુધી મૃતક ભૂલકાઓ અને 2 શિક્ષિકાઓને ન્યાય મળ્યો નથી. ત્યારે vadodaraના હરણી તળાવ બહાર મૃત્યુ પામનારા આ નાના ભૂલકાઓ અને 2 શિક્ષિકા બહેનોના આત્માને શાંતિ મળે તથા ન્યાય મળે તે માટે આ સંવેદનહીન સરકારના કાન સુધી અવાજ પહોંચે તે માટે vadodara શહેરના ઘણા સંગઠનો તથા vadodara શહેર કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ, આમ આદમી પાર્ટી પરિવારે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમે ન્યાય માટે આજે ભેગા થયા છે. કાલે 6 મહિના થઈ ગયો, હજુ સુધી અમને ન્યાય નહીં મળ્યો. એ સરકાર માટે સરકારને અમે આજે મજબૂર કર્યો કે એમના પાસે અમે ન્યાય માટે ભીખ માંગે. ભ્રષ્ટાચારી સરકાર પાસેથી અમારી બહુ આશા હતી કે એ લોકો અમને ન્યાય આપશે, પણ 6 મહિના સુધી તો એ લોકોને હજુ સુધી જે ગુનેગાર છે એમના ઉપર કશું એક્શન જ નહીં લીધી, તો એ અમે લોકો ન્યાય કેવી રીતે આપશે? તો એટલે જ અમે એવું બધું કરે છે કે ભ્રષ્ટાચારી સરકાર જે ઊંઘે છે એને ઉઠાડે કે તમારા બેદરકારીને લીધે જે અમારા છોકરાની હત્યા થઈ છે તો અમને ન્યાય આપો, સ્કૂલવાળા ઉપર, કોર્પોરેશનવાળા ઉપર એક્શન લો, એ લોકોને સજા કરો. જેવી રીતે અમે અમારા છોકરાના લીધે જીવન વિતાવી છે એવી રીતે એ જેલમાં જીવન વીતે અને એમને અહેસાસ થાય કે એમને બેદરકારીને લીધે, એમની નિષ્કાળજીને લીધે એમનો કેવી બાર બાર પરિવારનું ઉજળી નાખ્યા છે. બસ એટલી જ આશા છે કે એ લોકોના ઉપર એક્શન લઈને એમને સજા કરો તમે લોકો, સ્કૂલવાળા ઉપર ને કોર્પોરેશનવાળા ઉપર.